નમસ્કાર મિત્રો, તાપી જિલ્લાની એકમાત્ર નંબર 1 ન્યૂઝ ચેનલ સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. વ્યારા એપીએમસી માર્કેટ યાર્ડ ખાતે કચરાના ઢગલામાં આગ ફાટી નીકળતા ફાયરની ટીમે આગ પર કાબુ મેળવ્યો. વ્યારાનગર ખાતે આવેલ એપીએમસી માર્કેટ યાર્ડમાં ખેડૂતોની મોટી સંખ્યામાં હાજરી હોય ત્યારે અચાનક એકત્ર કરવામાં આવેલા કચરાના ઢગલામાં આગ લાગી જતા ફાયરની ટીમનો સંપર્ક કરવામાં આવ્યો હતો, જ્યાં પાણીનો મારો ચલાવી ફાયરના જવાનોએ આગ પર કાબુ મેળવી લીધો હતો. જો કે આ આગ લાગવાનું કારણ જાણી શકાયું નથી, જે બાબતની માહિતી બુધવારના રોજ 4 કલાકે પ્રાપ્ત થઈ હતી. નિઝર તાલુકાના કાવઠા ગામની સીમમાં ઓવરલોડ રેતી ભરી જતા ઈસમોએ પ્રાંત ઓફિસમાં ફરજ બજાવતા ક્લાર્કને ધમકી આપી. તાપી જિલ્લાના નિઝર તાલુકાના કાવઠા ગામની સીમમાં આવેલ અલ્પેશ પંચાલની રેતીની લીઝ ખાતેથી ટ્રકમાં ઓવરલોડ રેતી ભરી જતા ઈસમોને પ્રાંત કચેરીના કર્મચારીઓ દ્વારા રોકી પકડી પાડવામાં આવી હતી, જેમાં ટ્રક ડ્રાઈવર તેમજ અન્ય ઈસમ દ્વારા અડધી રેતી ખાલી કરી ઉશ્કેરાઈ જઈ ફરિયાદી ક્લાર્ક શ્રેયસ ગામિતને પાઇપ કાઢી માર મારવાની ધમકી આપી ટ્રક ભગાડી જતા ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં ટ્રક ચાલક અજાણ્યો ઈસમ અને ટ્રક માલિક યોગેશ ચૌધરી વિરુદ્ધ ગુનો દાખલ કરી નિઝર પોલીસે કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી બુધવારના રોજ 3 કલાકે મળી હતી. તાપી જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે રેન્જ આઈજીની હાજરીમાં લોક દરબાર યોજાયો. તાપી જિલ્લાના પોલીસ હેડક્વાર્ટર ખાતે રેન્જ આઈજી અને જિલ્લા એસપીની હાજરીમાં લોક દરબાર યોજાયો હતો, જેમાં નાગરિકોના અલગ અલગ પ્રશ્નો સાંભળવામાં આવ્યા હતા, જેમાં ખાસ કરીને સાયબર ક્રાઇમ અંગે જાગૃતિ આવે એ માટે સૂચન કરવામાં આવ્યા હતા, જે માહિતી બુધવારના રોજ 11 કલાકે મળી હતી. તાપી જિલ્લાના ગોલણ ગામના મહિલા ખેડૂત પ્રાકૃતિક કૃષિથી પોતાની 7 વીઘા જમીનમાં જાત જાતના પાકો ઉગાવી પ્રયોગો કરે છે, જેની નોંધ અધિકારીઓ દ્વારા લેવાઈ. તાપી જિલ્લાના વાલોડ તાલુકાના ગોલણ ગામના મહિલા ખેડૂત ઉર્વશીબેન તેમના ખેતરમાં જાત જાતના પ્રાકૃતિક ખેત પેદાશો થકી સારી એવી કમાણી કરતા કૃષિ વિભાગના અધિકારીઓ દ્વારા તેમની નોંધ લેવામાં આવી છે. મહિલા ખેડૂત પોતાના ખેતરમાં પ્રાકૃતિક ખેત પેદાશોનું ઉત્પાદન કરતા અધિકારીઓ દ્વારા પણ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, જે માહિતી 4 કલાકે મળી હતી. કુકરમુંડા રેફરલ હોસ્પિટલની જિલ્લા કલેક્ટર દ્વારા મુલાકાત લેવામાં આવી. તાપી જિલ્લાના કલેક્ટર દ્વારા રેફરલ હોસ્પિટલ કુકરમુંડાની મુલાકાત લેવામાં આવી હતી, જ્યાં નિરીક્ષણ કરી દર્દીઓ સાથે વાતચીત કરવામાં આવી હતી, જેમાં અલગ અલગ મુદ્દે તેઓને પ્રશ્ન પૂછી સમસ્યા જાણવાનો પ્રયાસ કરાયો હતો, જેમાં ત્યાંના અધિકારીઓને જરૂરી સૂચનો આપી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જે માહિતી 2 કલાકે મળી હતી.
તાપી જિલ્લા કલેક્ટર દ્વારા નાયબ મામલતદારોની આંતરિક બદલી કરવામાં આવી. કલેક્ટર પીએ પણ બદલાયા. તાપી જિલ્લા કલેક્ટર દ્વારા નાયબ મામલતદારોની આંતરિક બદલી કરવામાં આવી છે, જેમાં અલગ અલગ 16 જેટલા નાયબ મામલતદારોની બદલી કરવામાં આવી છે. જેમાં ખાસ કરીને કલેક્ટરના પીએ તરીકે અગાઉ ફરજ બજાવતા નાયબ મામલતદારની બદલી કરી નવા પીએ તરીકે દર્શન જોશીની નિમણૂક કરવામાં આવી હોવાની માહિતી બુધવારના રોજ 5 કલાકે મળી હતી. તાપી જિલ્લા કલેક્ટરને ત્રીજા વર્ગના મહેસૂલી કર્મચારી મંડળ દ્વારા આવેદન અપાયું. તાપી જિલ્લાના અલગ અલગ શાખામાં ફરજ બજાવતા વર્ગ 3ના મહેસૂલી કર્મચારીઓ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. જેમાં ત્રીજા વર્ગના મહેસૂલી કર્મચારી મંડળના નેજા હેઠળ અલગ અલગ મુદ્દાને આવરી લઈ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જે માહિતી બુધવારના રોજ 4 કલાકે મળી હતી. વાલોડ વિસ્તારના ભાજપ કાર્યકરોનું સંમેલન ધારાસભ્યની હાજરીમાં તાલુકા હોલમાં યોજાયું. વાલોડ વિસ્તારના ધારાસભ્ય મોહન ઢોડિયા અને જિલ્લા ભાજપ પ્રમુખ સુરત વસાવા સહિતના હોદ્દેદારોની હાજરીમાં સદસ્ય સંમેલન યોજાયું, જેમાં વાલોડ તાલુકાના ભાજપ હોદ્દેદારો હાજર રહ્યા હતા, જ્યાં વિવિધ મુદ્દે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જે માહિતી બુધવારના રોજ 4 કલાકે મળી હતી. સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.